ગમનગર પોલીસ સ્ટેશનના રેલનગર વિસ્તારમાં એક હત્યાનો બનાવ બનેલો છે જેમાં માહિતી એવી છે કે મરણ જનાર જે ઇકબાલભાઈ આસિફભાઈ સોરા છે પોકલેટાના મૂળ રહેવાસી છે એ ફરિયાદી જે આરોપી છે એમના ઘરે એમના પુત્રી સાથે એમનો પ્રેમ સંબંધ હતો અને પુત્રીને મળવા માટે આરોપીના ઘરે આવ્યા હતા અને પછી આરોપી દ્વારા પોતાની પુત્રી સાથે એમને જોઈ જતાં આરોપી ઉશ્કેરાઈ ગયા અને છરી દ્વારા એમના પગ ઉપર ઘા કરવામાં આવેલ અને પગના ભાગેથી લોહી વધારે વહી જતા મરણ જનારનો મૃત્યુ નિપજેલ અત્યારે આરોપી જે છે રાજેન્દ્રભાઈ રાઠોડ એમને પોલીસ કસ્ટડીમાં લઈ લેવામાં આવ્યા છે અને પોલીસ દ્વારા ક્રાઇમ સીન ઉપર વિઝિટ કરી પુરાવા એકત્ર કરવાની તજવી ચાલુ છે અને આરોપીની વધુ પૂછપરછમાં જે પણ વસ્તુઓ સામે આવશે આના આધારે તપાસ આગળ વધારવામાં આવશે પ્રેમ સતત પ્રાથમિક દ્રષ્ટિયા એવું જાણવા મળ્યું છે કે આરોપી જે છે પાંસઠ વર્ષીય છે અને એમની પુત્રી સાથે જે મરણ મરણજનાર છે એમનો પ્રેમ સંબંધ હતો અને પ્રેમ સંબંધના કારણે જ એમની હત્યા કરવામાં આવી છે બે છેલ્લા બે વર્ષથી પ્રેમ સંબંધ હતો એવું જાણવા મળ્યું સાહેબ લગ્ન થયેલી હતા જે જે મહિલા સાથે મરણ મરણજનાર પ્રેમ સંબંધ હતો એમના લગ્ન થયેલા હતા અને એ અહીં જ રહેતા હતા ઘટના ક્યારે બની અને કોણ કોણ ઘરમાં ત્યારે હાજરી ઘટના આજ બપોરે સાડા ચાર વાગ્યાની આજુબાજુની છે અને ત્યારે જે મરણજનાર છે મરણજનારની પ્રેમિકા અને એમની પુત્રી અને આરોપી ચાર માણસો ઘરમાં હાજર હતા